જિલ્લાના સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરી ચોરાડ પંથકમાં કાળઝાળ ગરમી વચ્ચે પીવાના પાણીની ગંભીર સમસ્યાએ ગામ લોકોને હેરાન કર્યા. નલ સે જલ યોજના હેઠળ પાણી પુરવઠાની વ્યવસ્થા થયાના દાવા થયા હોવા છતાં છેવાડાના ગામો સુધી પાણી પહોંચ્યું નથી.
ગુજરાતની નર્મદા કેનાલમાં પાણી હોવા છતાં પણ જ્યારે ઉનાળો આવે છે ત્યારે છેવાડાના વિસ્તાર રણની કાંધીએ આવેલો સાંતલપુર તાલુકામાં હંમેશા પાણીની સમસ્યા રહેતી હોય છે. ત્યારે GSTV ની ટીમ આજે છેવાડાના ગામ સરહદી વિસ્તાર એવા એવાલ ગામે આવી છે અને એવાલ ગામે જે દ્રશ્યો જોવા મળ્યા છે એ ખરેખર સરકારના નહીં પરંતુ જે અધિકારીઓ છે એને આંખ ઉગાડનારા છે. અહીંયા છેલ્લા લગભગ પંદર દિવસ વીસ દિવસ ઉપરાંત વધુ સમયથી પાણી નથી આવ્યું. એને લઈને આ જે મહિલાઓ છે એ કેમેરા મહિલા દ્રશ્યો બધા મહિલાઓ રાહ જોઈને બેઠી છે કે ક્યાંક પાણી મળે, એક બેડું પાણી મળે તો અમારા ઘરની જે નાના છોકરાઓ એમની પ્યાસ બુઝે. પરંતુ અત્યારે જોવામાં આવે તો ટાંકા પણ ખાલી છે. વાતો કરે છે સરકાર ટેન્ડર બહાર પાડીને ટેન્કર દ્વારા પાણી આપવાની, જે સમ છે એ સમમાં પાણી આપવાનું, પરંતુ આ બધી જ યોજનાઓ માત્ર કાગળ ઉપર રહે છે. ઉનાળો આવે છે ત્યારે શરૂઆત કરીએ. પહેલાં અધિકારીઓ અથવા તો આયોજન મંડળો કે જે તે વિસ્તારના ધારાસભ્યો બેસે અને આયોજનની જ્યારે સંકલનની મિટિંગ હોય ત્યારે રજૂઆત કરે કે ભાઈ આ વિસ્તારમાં આટલા પાણીની સમસ્યા છે. છેલ્લા કેટલા વર્ષોથી ઉનાળો આવે છે, પાણીની સમસ્યા છે, ત્યારે કોઈને કેમ યાદ નથી આવતું કે એનું આગોતરું આયોજન કરે? મારી સાથે આ એવાલ ગામના એક માજી છે. માજી, કેટલા ટાઈમથી પાણી નથી આવ્યું?
આ બે મહિના થવા આવ્યા, બે મહિના ચા પાણી આવતું નથી. અને અમારે આ તરસી મરે છે, ઢોર ઢાંખર માણા બધા તરસી મરે છે. અને આટલી રજૂઆત છે, સુરતનું ગામ છે, બોર્ડનું, અમારે પાણી વગર અમે મરીએ છીએ. મહેરબાની કરીને પાણી મેલો.
ચોક્કસ બા છે, મોટી ઉંમરના બા છે, વૃદ્ધ છે, એ પણ ઘરે ઘડપણ આ માથે બેડું ઉચીને પાણી ભરવા આવી રહ્યા છે. મારી સાથે બીજા કેટલાક બહેનો છે. ક્યાંક ને ક્યાંક મર્યાદાના હિસાબે આપણે નથી કહી શકતા, પરંતુ બેન આપણે અત્યારે પાણી માટે તમે કેવી રીતના લાવો છો?
તો બોલે બોલે કેટલું?
કેટલા કેટલું લાવો છો બેન? આપણે શું ભાવ લાવો છો પાણી? વેચાતું શું ભાવ લાવો છો?
પંદરસો રૂપિયા ટંકરના.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
પાણી તો બે મહિનાથી નહીં આવતું.
બે મહિના છે મરાવ.
ઓમ તો કેનાલ ચાલુ હોય તો એમાં જ નથી આવતું. ચાક જ અડધા ગામમાં જ આવે છે, અડધા ગામમાં નથી આવતું.
કેટલા કિલોમીટર પાણી ભરવા જાઓ છો
રોજ એક કિલોમીટર બે કિલોમીટર જાય જ છે ભરવા.
તો કેટલું પાણી મળે છે?
એક બેડું મોટ જડે, આખો દી બેહી બેહીને મરી જાય ત્યો. કલાક બે કલાક બેહવું પડે.
પાણીની પીવાના પાણીની વ્યવસ્થા થાય છે, પરંતુ જે ઢોર ઢાંખર છે, તમારો ઢોર ઢાંખર છે, કપડાં ધોવા છે, વાસણ ધોવા, પાણી માટે કોઈ વ્યવસ્થા નથી?
ના, એ કોઈ વ્યવસ્થા નથી. પીવાનું મોડ મોડ થાય છે તો પછી ઢોરોનું નાવા ધોવાનું બધું ક્યાંથી પૂરું પાડવું?
ચોક્કસ પીવા માટેનું પાણી માંડ માંડ બે બેડા મળે છે અને એ આ આખો દિવસ એમ કહેવાય કે અત્યારે હાલ બપોરના બે અઢીનો સમય થયો છે, ચાલીસ ડિગ્રી જેટલો તાપમાન છે અહીંયા. બિલકુલ પાણી માટે કેવા વલખા મારી રહ્યા છે એ આ જોવાની જરૂર છે. આપણે એસી કેબિનો બેસીને કાગળની ઉપર ખૂબ જ મજબૂત પાણી પૂરું પડવાની યોજનાઓ ચાલુ કરી છે, પરંતુ એ ફાઇલો ક્યાં અટકી પડે છે એ ખબર નથી પડતી. અને હાલ પ્રજા અત્યારે હાલ પરેશાન થઈ રહી છે, પરંતુ કોણ જાણે કેમ જે અધિકારીઓ છે, નેતાઓ છે, એ પોતાને ત્યાં મસ્ત રીતે એસીમાં બેસીને પાણી માટેની ચર્ચાઓ કરતા હોય છે. કેટલું શરમજનક બાબત કહેવાય. અલ્કેશ પંડ્યા, GSTV.